હેલો ગાઈસ, આજે આપણે આવ્યા છે ચાંદ સૈયદ દરગાહ. આજે એનો વિડીયો તમને મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. તો આજે આપણી ટીમ આખી આવી ગઈ છે અહીંયા, તમે જોઈ શકો છો પાછળ છે આપણી ટીમ. તો આખો વિડીયો જોજો તમે, જુઓ, તમે જોઈ શકો છો બધી બાજુ. તો લાસ્ટ તક બન્યા રહેજો વિડીયોમાં. જો આપણી ટીમ આખી આવી ગઈ છે અહીંયા. વરસાદના કારણે બધા બાવળિયા ઉગી ગયા છે, પણ તો બી હું તમને જે બનશે એટલું બતાવીશ વિડીયો. જો અત્યારે તો આ રાણીનો મોલ છે, જે મોહમ્મદસિંહ દેગડાએ બનાવેલો છે, પડી ગયેલો છે, તો બી થોડુંક જે છે એ તમને બતાવીશ. જોઈ શકો છો તમે. જો ગાઈસ, આ છે વચ્ચેનો ભાગ ચાલવાનો. જોઈ શકો છો તમે, ઊંચી ઊંચી દિવાલો છે બે, જોઈ શકો છો, એ પડી ગયેલી છે. તો આગળ તમને બતાવું ચાંદ સૈયદ દરગાહ. વિડીયોમાં બન્યા રહેજો. પાછળ આપણી ટીમ બનાવે છે, ઇન્સ્ટાગ્રામ રીલ બનાવે છે, તો જોઈ શકો છો તમે પાછળ છે એ બનાવે છે ઇન્સ્ટાગ્રામની રીલ. તો જો પાછળ આવે છે વાત્રક નદી આપણી. આગળના વિડીયોમાં મેં તમને કીધેલું હતું કે વાત્રક નદી છે, આનો વિડીયો હું બનાવીને લાવીશ, જે ચાંદ સૈયદ દરગાહ છે એનો અને રાણીના મોલનો. તો વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ તક. આ છે ચાંદ સૈયદ દરગાહ. જુઓ, આ છે આખું રાણીના મોલનું, આ બધું પડી ગયેલું છે. જુઓ, જોઈ શકો છો તમે. બહુ જૂનો ઇતિહાસ છે, 600 વર્ષ જૂનો ઇતિહાસ છે. જો આ વાત્રક નદી છે. આપણે આગળ વિડીયો બનાવતો રહો. તમે જોઈ શકો છો આ ચાંદ સૈયદ દરગાહ છે. આ ચાંદ સૈયદ દરગાહ છે. જો મિત્રો, તમે જોઈ શકો છો પાછળ જે છે એ ચાંદ સૈયદ દરગાહ છે. અત્યારે ફિલહાલ ગેટ બંધ છે, એટલે અંદર એન્ટ્રી નહીં હોય, એટલે આપણે બહારથી જ બતાવીએ છીએ. જુઓ, અંદર જવા નહીં દે, એટલે અત્યારે આપણે બહારથી જ જોઈ લેવી પડશે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો આગળ આપણે વિડીયો લઈ જઈએ છીએ. આગળ આપણી ટીમ હાલીને આવી રહી છે. જો ડૂટીન ફોટા પાડે છે, રીલ બનાવે છે ઇન્સ્ટાગ્રામની, તો જોઈ શકો છો. જો પાછળ આવે છે.
અહીંયા રાણીનો ખજાનો બહુ છે, એમ કહે છે કે મોહમ્મદસિંહ દેગડાનો ખજાનો અંદર દટાઈ ગયો છે. બધા ગોતવા આવે છે. આ બધી દિવાલના બખ્ખા એમને પાડી દીધા છે. બહુ બધાના જૂના સિક્કા, રાણી સિક્કા બધું મળેલું છે, તો એમને ગોતવા આવે જ છે બધા. જુઓ, આ વિડીયો બનાવે, રીલ બનાવે છે, ઇન્સ્ટાગ્રામ રીલ બનાવે છે. જુઓ, આ અમારા કેમેરામેન છે, એક છે આઈડી વાળો, આ ભાઈ એક્ટર છે, આ ભાઈ બી એક્ટર છે. જો, વિડીયો ચાલુ જ છે એમનો રીલ બનાવવાનો, તો તમે જોઈ શકો છો પાછળ ચાલુ છે. તો આગળ હું તમને બતાવું બીજું. આપણો નેક્સ્ટ વિડીયો આવવાનો છે, તે આગળ તમને દેખાઈ રહ્યો છે પમ્પિંગ છે, જે નગરપાલિકાનું છે, મહેમદાવાદ નગરપાલિકાનું, જે પાણી ફિલ્ટર થઈને બહાર નીકળે છે, ગટરનું પાણી ફિલ્ટર થઈને બહાર નીકળે છે. એનો વિડીયો આવશે નેક્સ્ટ. તો એનો વિડીયો હું કાલે પરમ દિવસ અપલોડ કરીશ, 2 દિવસ પછી. વિડીયો આપણો બનીને તૈયાર થઈ ગયેલો છે, તો એનો બી વિડીયો હું નેક્સ્ટ વિડીયો એ નાખવાનો છે. અત્યારે તો આ વિડીયો જોવા મળશે તમને. તો મિત્રો, એક રાતમાં મહેલ બનાવેલો છે આ, જો તમે જોઈ શકો છો, એ મહેલ એક જ રાતમાં બનાવેલો છે. તો આ હોલ હતો રાજાનો, જે અત્યારે તો પડી ગયો છે ફિલહાલ. નીચે પ્લાસ્ટર તમને દેખાઈ રહ્યું છે, જુઓ. તો આની અંદર બધું બનાવેલું છે, જુઓ તમે. પહેલાંનો ઇતિહાસ છે જે આ 600 વર્ષ જૂનો રાણીનો મોલ છે. આ કહેવામાં આવે છે કે મોહમ્મદસિંહ દેગડાએ એમની રાણી માટે બનાવડાયેલો છે. 5 પાંડવો દ્વારા એક રાતમાં ઊભો કરેલો મહેલ છે આ, એક જ રાતમાં બનાવેલો છે આ મહેલ. તો ગાઈસ, આપણો વિડીયો પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં મળીએ ફરીદાન. તો વિડીયો પૂરો જોજો લાસ્ટ સુધી, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બને એટલો વિડીયો શેર કરજો. અને આવા નવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલમાં બન્યા રહેજો. આવા નવા ઐતિહાસિક અને ટ્રાવેલ્સવાળા વિડીયો તમને જોવા મળશે આપણી ચેનલમાં. તો આજ માટે આટલું જ છે. Bye bye.